નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. આ ઉપરાંત આજે ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, હવે ગુજરાતના કયા કયા જિલ્લામાં અને કઈ કઈ તારીખે વરસાદ પડશે તેને લઈને આપણે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચારના વિડીયો સૌપ્રથમ મળી શકે. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગઈકાલે સામાન્ય વરસાદી ઝાપટા આપણને જોવા મળ્યા હતા. હવે મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે આજે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં વરસાદી માહોલ યથાવત છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને મોરબી આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરી છે. જ્યારે મિત્રો, વાત કરીએ તો આજે ભરૂચ, સુરત અને નવસારીમાં અતિભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આજે કચ્છમાં પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મોરબી અને કચ્છ આ બંને જિલ્લામાં અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો રાજ્યના 115 જળાશયો છલોછલ ભરાઈ ગયા છે. ઉત્તર ગુજરાતના બે જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, આજે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને પાટણમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, ઉત્તર ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો, આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ બની રહેશે, પરંતુ ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. મિત્રો, ગુજરાતના અન્ય ઝોનમાં હાલ 100% કરતાં પણ વધુ વરસાદ પડી ગયો છે. જો કે ઉત્તર ગુજરાતમાં જોઈએ તેવો વરસાદ હજુ પણ પડ્યો નથી. ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરી છે. બનાસકાંઠા અને પાટણમાં તો વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એક સાથે ત્રણ ત્રણ સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય હોવાને કારણે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. સપ્ટેમ્બર મહિનામાં રાજ્યમાં સામાન્ય કરતાં વધુ વરસાદ જોવા મળ્યો છે. તો આ તરફ મિત્રો, વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાંત Paresh Goswami નું કહેવું છે કે આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતમાં અતિભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં અતિભારે વરસાદ ફરી વખત જોવા મળશે અને 4થી 6 ઇંચ અથવા તો 5 ઇંચ સુધી વરસાદ પણ પડશે.
મિત્રો, આગામી 7 દિવસ સુધી રાજ્યમાં હજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે. મિત્રો, વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પણ જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્રના પણ વિસ્તારોમાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.